વડોદરા ટ્રાફિક પોલીસે એક મહત્વનો નિર્ણય લીધો છે. કાળઝાળ ગરમીમાં વડોદરા ટ્રાફિક પોલીસને મળ્યા એસી હેલ્મેટ. એસી હેલ્મેટ સાથે ટ્રાફિક પોલીસ ફરજ નિભાવી રહ્યા છે. 225 ટ્રાફિક કર્મચારીઓને એસી હેલ્મેટ આપવામાં આવ્યા છે. આવી આકરી ગરમીમાં જ્યારે આકાશમાંથી અગન વર્ષા નીકળતી હોય ત્યારે પોલીસ કર્મીઓ પણ આવી ગરમીમાં શેકાઈને ટ્રાફિકનું નિયમન કરતા હોય છે. પોલીસ કર્મીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને, ગરમીથી તેમને રક્ષણ મળે તેને ધ્યાનમાં રાખીને 225 ટ્રાફિક કર્મચારીઓને એસી હેલ્મેટ આપવામાં આવ્યા છે.
એસી હેલ્મેટ આવનારી ગરમીમાં ટ્રાફિકના કર્મચારીઓને બહુ સારો ફાયદો થશે. એના લીધે એસીની હેલ્મેટના લીધે ગરમી ઓછી લાગશે અને ચક્કર આવતા હોય, બીપીનું પ્રમાણ વધારે હોય એવા કર્મચારીઓને આ હેલ્મેટ ખૂબ જ ફાયદાકારક થશે. અને ગરમીના દિવસોમાં, કાળઝાળ ગરમીઓમાં આ બહુ જ ટ્રાફિક કર્મચારીઓને રાહત આપે તેવું હેલ્મેટ છે અને બહુ ટ્રાફિકના કર્મચારીને ઉપયોગી નીવડે એવું હેલ્મેટ છે.
વડોદરા શહેરમાં દિવસે ને દિવસે ગરમી વધી રહી છે. આજે લગભગ 40 ડિગ્રીઝ તાપમાન રહેશે એવી હવામાનની આગાહી છે, જેથી પોલીસ સતત જે ટ્રાફિક પોલીસ ખડે પગે ચાર રસ્તા પર ઊભી રહીને ફરજ બજાવે છે, એ ડિહાઇડ્રેટ ન થાય કે હીટ સ્ટ્રોકનો શિકાર ન બને એટલા માટે એમના માટે એસી હેલ્મેટ આપવામાં આવ્યા છે. 125 વત્તા આજે બીજા 100 એમ કરીને 225 હેલ્મેટ ટ્રાફિક પોલીસના જવાનોને આપવામાં આવે છે, જે પોઈન્ટ ઉપર ફરજ બજાવતી વખતે તેઓ પહેરશે, જેથી એમનું શરીરનું તાપમાન જળવાઈ રહે.
વડોદરામાં ધોમ ધકતા તાપમાં 39-40 ડિગ્રી ટેમ્પરેચરમાં પણ વડોદરા ટ્રાફિક પોલીસ કામગીરી કરતા જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો કે ટ્રાફિક પોલીસ અહીંયા આટલા ધોમધકતા તાપમાં કામગીરી કરતી જોવા મળી રહી છે. વડોદરા ટ્રાફિક બ્રિગેડ સાથે તમામ કર્મચારીઓ આ પ્રકારે કામ કરતા જોવા મળી રહ્યા છે. વડોદરાની અંદર 400થી વધુ ટ્રાફિક પોલીસ જવાન છે. 125 ટ્રાફિક પોલીસ કર્મચારીઓને એસી હેલ્મેટ આપવામાં આવ્યા છે. જોઈ શકો છો અહીંયા જે ટ્રાફિક પોલીસ કર્મચારી કામ કરી રહ્યા છે, પાછળ એમને આ પ્રકારે અહીંયાથી જે બેટરી લગાવેલી છે અને ત્યાંથી ઉપર હેલ્મેટ ઉપર એસી લાગેલું છે અને તેનાથી તેમને રાહત મળે, એટલે કે ચક્કર ના આવે, ડિહાઇડ્રેટ ન થાય, જો કોઈ બીપીનું પેશન્ટ હોય તો તેની તે તકલીફ ન રહે. આ પ્રકારે વડોદરાની અંદર આયોજન કરાયું છે. અહીંયા વાત કરવાની કોશિશ કરીશું કનુભાઈ પરમાર સાથે. કનુભાઈ, શું કહેશો, આજે હેલ્મેટ મળી છે તેને લઈને શું કહેશો?
હેલ્મેટથી અમને બહુ રાહત થઈ ગઈ હવે કે આ 37 ડિગ્રી ઉપર ગરમી પડે છે અને એના લીધે પહેલાં તાપ લાગતો હતો, હવે આ એસી હેલ્મેટ આવવાથી અમને ઠંડક મળી રહે છે.
સારું, શરીરનું ટેમ્પરેચર એટલે કે શું કહેશો, તમારા માથામાં કયા પ્રકારની અનુભૂતિ થઈ રહી છે? ઘરમાં જે એસી ચલાવે એ જ રીતે અનુભૂતિ થઈ રહી છે?
આમાં શું છે, મગજ પર ઠંડક લાગે છે અને કામ કરવાની મજા આવે છે.
મગજમાં ઠંડક લાગે છે અને કામ કરવાની પણ મજા આવે છે. મજા એટલે શબ્દ વાપરવામાં આવી રહ્યો છે કે અત્યાર સુધી ધોમ ધકતા તાપમાં પરેશાન થઈને જે ટ્રાફિક પોલીસ કર્મચારીઓ કામ કરી રહ્યા હતા, હવે વડોદરા ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા નવો અભિગમ અપનાવવામાં આવ્યો છે. 400 જેટલા ટ્રાફિક પોલીસ કર્મચારીઓ છે, 125ને એસી હેલ્મેટ આપી દેવામાં આવી છે. વધુ 100 હેલ્મેટ આજે આપવામાં આવશે. 225 કર્મચારીઓને હેલ્મેટ અપાઈ રહી છે. તો સાથે આગામી સમયમાં તમામ કર્મચારીઓને આ પ્રકારની એસી હેલ્મેટ એટલા માટે કે ધૂમ ધકતા તાપમાં પણ વડોદરાની ટ્રાફિક વ્યવસ્થા સુચારુ રૂપે સચવાઈ શકે. કેમેરામેન પરેશ ધોળકા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.